No, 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 no.
哎呦我的妈！
એ બા, ગળફા કેમ થૂકો છો? મો ગળફા કાઢું ઈ તને દેખાય છે? મો રોઉં રાધો ઈ તને નથી દેખાતું? તો કેમ રો છો? તો તમને એક હાથો ટીકડો ગોળીઓ લઈ આલો, હેડો દુકાને. એટલે હું નાનો ટીકડો, નાનો છોકરો છું
哎呦我的妈！
કે તું મને ટીકડો ગોળીઓ આલી એટલે હું આમ ખાઈશ અને ચૂપચાપ બેઠો રહીશ? હું તારો બા છું કે તું મારો બા? તો હોય સો ટકા મને એવું લાગે છે કે તમને ઝાડા ક્યાં છે એટલે રો છો, ગંધ તો આવે છે. પણ ઝાડા નથી જા.
Oh no!
બચારો હતરો હતો, હા વરનો હતો.
No, no, no.
અરરરરરર. નક્કી તમારા કાકોનથી દાતા રહ્યા ને? ઢોલિયામાં પડ્યા હતા દહ દાડાથી. અલ્યા, પણ મારા કાકો તો આફ્રિકા ગયા છે મારા હારો ડોહી ગોતવા. તો ચેના હારું તમે આટલા રો રાતો? કોક મને કહો તો મોય થોડો ઘણો રો.
No, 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 no.
બિચારો મર્યો નથી, એમ તો કદીએ મરે એવો નતો. આને તો સાજિશ રચી દે મારવાની, એના છોકરાની વહુએ ખુદે માર્યો હતી. પણ ભલે માજો, પછી શિયાળી તમે લાવજો રી, પણ ચેને માજો, ચમ માજો ઈ તો કો. પણ બટી, ઓલી સિરિયલ આવે છે ને, હાહારો હાર્યો વહુતી, હાઈ સિરિયલમાં બચારા હાહારાને મારી નોચો. સિરિયલ સિરિયલ હારું કરીને કારના ઢૌકા લોરા તો હે હે આ કરતા ભ્યા દેમ. હવે બચારો કદી પાછો આવશે? હવે બંધ કરો, બંધ રોવાનું. ઈ સિરિયલ તે સિરિયલ અસલી નથી. એમાં તો ઈ હારો આવશે રો બીજો જન્મ લઈને, એવા તો હાથ જન્મ લેશે. હે બટી, હા, તું કહે છે ને તો તો આજ તો હવે મેઠાઈઓ લાવવાની હો, આપણે પાર્ટી કરશો.